હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આ બધાનું સ્વાગત છે. મિત્રો, આજ આપણે આવ્યા છીએ ચાવંડ. અહીંયા આપણા મિત્ર એક છે કાઠિયાવાડ, એને માવજીભાઈ કાઠિયાવાડ એનું નામ છે આખું. અને આપણે એની વાડીએ આવ્યા છીએ. એની વાડીએ જઈ અને અહીંથી દેશી પદ્ધતિથી ઘી બનાવે છે, માટલા ઘી. એની બધી આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. અને અહીં ઘી વેચે છે પણ, અને બધી એનો બહાર બહાર હોતન જાય છે અને વિદેશમાં પણ ઘી જાય છે. એની બધી આપણે માહિતી લેવાના છીએ અને માટલા ઘી કેવી રીતે પદ્ધતિથી બને છે એ આપણે નિહાળવાના છીએ. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. તો આપણા મિત્ર માવજીભાઈ બેઠા છે, તેની મુલાકાત લઈશું. કેમ છે માવજીભાઈ?
આવો આવો સીતારામ, આવો.
સીતારામ. જો તમે આપણા મિત્ર છે માવજીભાઈ, તે દેશી પદ્ધતિથી ઘી બનાવે છે, માટલા ઘી. એની સંપૂર્ણ માહિતી લેશું આપણે માવજીભાઈ સાથે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ, બધી સંપૂર્ણ માહિતી લઈએ.
હું તમને એક જણાનું બતાવું.
માવજીભાઈ આપણે એની ખેતી વિશે બધી માહિતી આપશે તે આપણે જાણશું. માવજીભાઈ, શું શું તમે વાવ્યું છે થોડું જણાવશો?
હા, આ છે બધું વાઢિયું છે, એમાં ઝીંઝવો છે, રજકો છે અને ઓલું નેપિયર વાઢિયું છે અને આ ઝીંઝવો છે અને આ છે વાઢની જાર અને પછી મકાઈ છે અને બધી ઓલી ઉનાળુ જાર છે.
હમ હમ હમ
આ બધું ઓર્ગેનિક છે એકદમ ગાયો માટે.
હા છે.
મારી પાસે અત્યારે 4 ગાયો છે.
અને આ શું છે તમે જણાવશો થોડું?
આ કેરબામાં તામ્ર સાંસ છે.
અને
આમાં સાંસ જૂની નાખવાની અને ત્રાંબાનું આપણી પાસે ગમે એક વાસણ હોય અથવા વાયર હોય ઇલેક્ટ્રિકના, તો એ નાખી દો એટલે 10 દીમાં સાંસ તામ્ર થઈ જાય ને યુરિયા કરતાં 3 ગણી ગણ કરે.
હમ
એ આમાં તમારે પાવામાં અને છાંટવામાં બધામાં હાલે, કોઈ જાતનું કેમિકલ નાખવું જ ન.
એટલે આને
તો આ હરિયાળી તમે જુઓ, બતાવો આ ભાઈ.
હરિયાળી એની છે બધી એમ ને?
હા,
કોઈ ત્યાંમાં તમે દેશી દવા જ વાપરો છો, બીજી એક દવા તમે વાપરતા નથી?
નહીં નહીં, આ દેશી ઘરે બનાવેલી બધી. આ અમારી 50% ગીર કહેવાય આને, અને બીજી મારી પાસે છે એ 100% ગીર છે. ચાલો હું તમને એ વતન દેખાડું છું. આ મારા ઘરની વાસળી હું ઘરે મોટી કરી હતી, દેશી ગાની છે.
હવે આપણે આ ગાય વિશે થોડીક માહિતી દે માવજીભાઈ. માવજીભાઈ, ગાય વિશે શું માહિતી છે થોડું જણાવશો?
હા, જે મારી પાસે ગીર નસલની ગાયું છે, બે આ છે ને બે તમને ઓલી જોઈ,
હા, કુલ 4 ગાય છે ને?
કુલ 4 ગાય છે આપણી પાસે. હજી આપણે ધીરે ધીરે ગાયો વધારવાની છે. આ અસલ ગીર છે. ગીરની ઓળખ છે જો આ ખૂંદ હંપ કહેવાય છે, આપણી ભાષામાં ખૂંદ કહીએ. આ હોય સારું, માથું આવું ગોળ હોય, શિંગડા આવી રીતે હોય, આ જે ગોદડી છે ને એ હોય મોટી, અને જર્સીને ભૂંડણાની જેમ એકદમ આમ સીધું હોય, બરોબર.
હા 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 હા.
આ સૂર્યકેતુ નાડી છે, સૂર્યપ્રકાશ આમાં આવે ને એનાથી એના ઓલામાં જાય શરીરમાં, એમાંથી છે ને એ પ્રોસેસ થાય દૂધ ને ઘીમાં, જે એમાં સોનાનો ક્ષાર આવે છે ગળમૂત્રમાં, અને જે આપણે જુનાગઢ યુનિવર્સિટીએ જે સંશોધન કર્યું છે ને એ, એટલે એના આપણે આયુર્વેદમાં ઘણા ઘીના દૂધના ફાયદા છે જે આ સૂર્યકેતુ નાડીના.
તો માવજીભાઈ, તમે ખોળમાં શું શું વસ્તુ ગાયોને ખવડાવો છો એ થોડુંક માહિતી દેશો અમને?
મેં ખાણદાણમાં છે ને અડદનું ભડકું, મકાઈનો ભવડો, આમ તો 17 જાતની નાખી છે વસ્તુ.
હમ હમ હા
એમાં અશ્વગંધા છે, સતાવરી, જીવંતી, પીપરી મૂળ, લીંડી પીપર, જેઠીમધ, સફેદ મુસળી, કૌસા પાવડર, હરગવા પાવડર, સેંધા નમક, મીઠું, કાળી જીરી, અજવાઈન, આ છે લીંડી પીપર અને આ હરગવાનો પાવડર. હવે આપણે હરગવાનો પાવડર નહીં, ડાયરેક્ટ હરગવાનો પાલો કરીને ખવડાવીએ છીએ. પછી શિયાળો હોય તો લીલી હળદર છે, ગાજર છે, બીટ છે, એ પણ આપણી પાસે હોય. અત્યારે શિયાળો પૂરો થઈ ગયો એટલે હવે કાંઈ નથી વસ્તુ થઈ રહી. સિઝન હોય એ પ્રમાણે આપણી પાસે હોય.
અને આ બધાની ગુણવત્તા શું છે એ તો જણાવશો?
હવે આપણે હળદર અથવા ગાજર, બીટ બધું બાળકોને કીધું હોય ખવડાવવાનું વિટામિન માટે, તો લોકો કેટલું ખવડાવે ફ્રૂટ, ગમે એ વસ્તુ.
હમ હા હા હા
એટલે આ ખવડાવવાથી આના ગુણ સીધા દૂધમાં ને ઘીમાં આવે. હા, એટલે દૂધ ગુણવત્તાવાળું થાય અને આ બધી ઔષધિના ગુણ દૂધમાં આવે.
હા
એમ બાળકોને ડાયરેક્ટ એટલું બધું આપણે ન ખવડાવીએ, આ બાળકો માટે બહુ ફાયદો બધી રીતે. અને કોઈને દવા માટે ઘી જોતું હોય તો એના માટે આ બધા ગુણ એમાં આવે.
હા.
અને ગાયોને આનાથી ફાયદો છે, ગાયોનું સ્વાસ્થ્ય સારું રહે છે.
આ બધું દેશી પદ્ધતિનું છે ને બધું?
હા, બધી આપણી જૂની ઔષધિઓ છે બધી.
આ બધી જૂની પદ્ધતિ.
આ છે અશ્વગંધા, આ સતાવરી, આ છે જીવંતી, પીપરી મૂળ, આ જેઠીમધ, આ લીંડી પીપર, આ અછેળિયો, આ સેંધા નમક મીઠું, પછી આ છે લીંડી પીપર, કાળી જીરી, આ અજવાઈન, પછી આ હરગવાર પાવડર આપણી પાસે ખલાસ થઈ ગયો છે. પછી એક કૌસા પાવડર છે અને આપણે સિંગ તેલ હોતન નાખ્યું છે અને ગળે નાખ્યું. જો આ ગળ. આ છે લીંડી પીપરનો પાવડર, આ છે સેંધા નમક, સ્ટોપ કરી દે.
હવે માવજીભાઈ આપને કહે કે તમને માવજીભાઈ, તમને આવી રીતે આઈડિયા કેવી રીતે આવ્યો કે તમારે આવી બધી વસ્તુ કરવી છે?
સારો સવાલ છે. હું કોરોના પહેલાં છે ને સુરતમાં હતો ને ત્યારે પેરા કમાન્ડોમાં ગયો હતો. એમાં એક વર્ષ હું રહ્યો હતો, ટ્રેડ્સમેનમાં ગયો હતો, એટલે એમાં બહુ ભણતર નહોતું માગતા. ત્યારે હું 10 ફેલ હતો ને તો લઈ લીધો હતો. પછી નવો ગ્રેજ્યુએશનનો નિયમ આવ્યો તો મને રિજેક્ટ કરી દીધો. એક વર્ષ ટ્રેનિંગ પૂરી થઈ, મને કે 10 પાસ કરીને આવો, ત્યાં કોરોના આવી ગયો, 10 પાસ ન થયો. પછી મને શોખ હતો જય જવાનમાં ન મેળાવે થાય ને જય જય કિસાનનું બીજું આપણું સૂત્ર છે એમાં જ આવી. એટલે મને વૈદિક પદ્ધતિથી પશુપાલનનો શોખ હતો અને દેશી પદ્ધતિ જૂની પરંપરામાં ઘી બનાવવાનો આયુર્વેદનો બહુ શોખ, એટલે મેં કીધું આપણે જૂની પદ્ધતિથી ઘી બનાવવું છું અને પ્રાકૃતિક ખેતી કરીને કરવું છે. એટલે અમારે આ જમીન છે ને જીવાયની ત્યારે જ આવી, અમારા બા ગુજરી ગયા હતા ને એટલે અમને જીવાયની જમીન મળી ને એટલે મેં એકડે એકથી ચાલુ કરી દીધું ઓર્ગેનિકમાં.
ઓર્ગેનિક.
હા, અને વૈદિક પદ્ધતિથી અત્યારે ઘી બનાવ્યું છે અને પ્રાકૃતિક ખેતી કરી.
હવે માવજીભાઈ, તમે થોડીક માટલા ઘી વિશે થોડીક માહિતી અમને દેશો?
હા, માટલા ઘી એટલે આપણી જૂની પરંપરા છે. હજી ગુજરાતમાં કોઈ માટલા ઘી નથી બનાવતું.
એટલે તમે હજી પહેલા જ બનાવો છો ઘી અત્યારે?
હા, અત્યારમાં હું એક સૌ ને એક ભાઈ છે સાબરકાંઠા, હાવ રાજસ્થાનની બોર્ડર ઉપર છે.
હા હા.
અને આપણે દૂધ માટલામાં ગરમ કરીએ છીએ, વલોણું માટલામાં હાલે છે અને ઘી માટલામાં બને છે અને બધું ઓર્ગેનિક ગાય આધારિત ખેતીથી બધું થાય છે ઉત્પાદન. એ આપણે એ લીલો સારો એ ખવડાવીએ.
માવજીભાઈ, આ કેટલા લીટર દૂધ જોઈએ ત્યારે ઘી બને 1 લીટર?
આ 25થી 30 લીટર જોઈ, પછી ઋતુ પ્રમાણે જોઈ. ક્યારેક સારું દૂધ હોય તો ઓછા દૂધે થઈ જાય, ક્યારેક પાછું પતલું દૂધ હોય તો જાજુ જોઈએ. એટલે મતલબમાં 25-30ના ગાળામાં આવવાનું, બરોબર.
એટલે
30 લીટર દૂધ હોય ત્યારે 1 કિલો ઘી તૈયાર થાય.
આના ફાયદા શું શું છે ઘી ખાવાથી?
ફાયદા તો માટલાના માટીના ઘીનો ફાયદા તો એ છે કે ડિલિવરીવાળા હોય કોઈ બહેનો એના માટે બહુ ફાયદો છે. અને કોઈ પણને કાંઈ રોગ હોય, હમણાં જે કેન્સરના રોગના ઘણા મારી પાસે માખણ લઈ જાય છે, ઘી લઈ જાય છે. અને કોલેસ્ટ્રોલવાળા જે ડૉક્ટરે કીધું હોય વધારાના કોલેસ્ટ્રોલ વધારવા માટે જે હોય ઘીના, એ ઘી લઈ જાય છે.
કેટલા બધા ફાયદા છે.
હા, અને આ હજી ગુજરાતમાં વૈદિક પદ્ધતિ માટલામાં કોઈ નથી બનાવતું, વલોણામાં બનાવે છે. માટલામાં દૂધ નથી ગરમ કરતા. હાચી પરંપરા એ છે કે માટીના વાસણમાં દૂધ ગરમ કરવાનું, સ્ટીલના વાસણમાં કરે છે, એલ્યુમિનિયમમાં પાછું ઘી ગરમ કરે છે.
એટલે ટૂંકમાં માટીના બધા તત્વો એની અંદર આવી જાય છે.
માટીના ગુણ એમાં આવે, જે લાકડાનું વલોણું હોય એના ગુણ એમાં આવે.
હા, બધા ગુણ એની અંદર આવે.
હા,
અને તમે અત્યારે એની પ્રાઇસ શું રાખી છે?
પ્રાઇસ આપણે 2500 રૂપિયા લીટર રાખી છે, પર લીટર પેકિંગમાં થાય છે આપણે.
2500 રૂપિયા. માવજીભાઈ, તમારી પણ ચેનલ છે, તેનું ચેનલનું નામ શું છે તમે થોડું જણાવશો?
હા, મારી ચેનલનું નામ છે માવજી કાઠિયાવાડ, જે પ્રાકૃતિક ખેતીવાડીની છે ને એમાં હું ઝાઝા વૈદિક પદ્ધતિથી ઘી બનાવું ને એના ઘીના વિડીયો હું વધારે મૂકું.
ઘીના બધા વિડીયો મૂકો છો, બધી એમાં ઘી વિશે બધી માહિતી એમાં આવી જશે ને?
હા, ઘીની માહિતી એમાં હું દઉં છું.
બધી ઘી વિશે બનાવીને બધી માહિતી આવી જશે. અને તમારે આ માવજીભાઈની ચેનલ છે તેમાં પણ તમે લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેથી કરી તમારે આ વિડીયો આવા જોવા હોય તમને માવજીભાઈના ચેનલમાં વિડીયો તમને મળી શકશે.
મિત્રો, તમે જોઈ શકો છો કે હવે દહીંમાંથી હવે છાશ બનાવવામાં આવશે. પછી છાશ બનીને પછી એમાં માખણ બનશે. તમે જોઈ શકો છો, માટલામાં બધી પ્રક્રિયા થાય છે. ઘી કેવી રીતે ગરમ થાય છે તેમાં થોડુંક અમને જણાવશો થોડુંક?
હા, હાલો બતાવું.
હાલો.
આપણે માટીના વાસણમાં ઘી બનાવીએ છીએ, બરોબર? કેમ કે આપણે શાક ખાલી માટીના વાસણમાં બન્યું હોય તો કેટલી મીઠાશ આવે. એક રોટલો તાવડીમાં ખાલી બનાવીને લોઢીમાં બનાવી તો કેટલો ફેર છે. એમ ઘીની ગુણવત્તા અને મીઠાશ વધે છે અને ક્વોલિટી સારી બને છે. આમ લાંબો ટાઈમ સુધી આપણે લડ્ડુ ગામમાં છે જે 700 વર્ષના માટીના માટલા ભર્યા છે ઘીના, એવી રીતે આ ઘીની પ્રોસેસ છે અમારી. એટલે વૈદિક પુરાણી આ પૂરી જૂની છે બહુ આપણે આ વ્યવસ્થા માટલામાં બનાવવાની.
માવજીભાઈ, તમે કેટલા ટાઈમથી તમે બનાવો છો?
મેં 2 વર્ષ બનાવી છે.
2-3 વર્ષથી બનાવો છો ને?
હા, એટલે આમ ત્રીજું વર્ષ છે, 2 વર્ષ રેગ્યુલર બનાવી છે. વચમાં લંપી આવી ગયો હતો ને તે ગેપ પડી ગયો હતો. જો કોઈ ભાઈઓને ઘી આ મગાવવું હોય તો આ આપેલ નંબર ઉપર ઓર્ડર કરવાનો. આ વૈદિક પદ્ધતિથી ઘી બનાવ્યું છે, ગાય આધારિત અમે ખેતી કરવી છે, બધું ઓર્ગેનિક સારો ખવડાવી છે. ખાણદાણમાં જે અમે ઔષધિ ખવડાવી છે 17 જાતની આમાં લખેલી છે, એનાથી તમને દૂધ ને ઘીમાં ગુણ મળશે અને વૈદિક વલોણામાં બને છે. સમુદ્ર મંથનની પ્રક્રિયા છે. આપણે માટીના વાસણમાં ઘી બનાવીએ છીએ, બરોબર? આ અમારો ઓર્ડર આવેલો છે અત્યારે રાજસ્થાનનો 20 કિલોનો છે. બાકી બધા રાજ્યમાં આપણે મોકલવી છે ને આપણે જાજુ સુરત જાય છે. અને અમારા ગામની જે બહાર વિદેશમાં લંડનમાં દીકરીઓ છે ને એને 2 કિલોનો ઓર્ડર આવ્યો છે, તો એનું આજ મારે પેકિંગ કરવાનું છે. પહેલી વાર હું લંડન મોકલું છું.
અને પ્રાઇસ શું છે?
અત્યારે આપણે આ ઘીની પ્રાઇસ છે 2500 રૂપિયા લીટરનું, પર લીટર પેકિંગમાં આવશે.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.